હવામાન વિભાગની આગાહી મુજબ સુરતમાં ધોધમાર વરસાદ પડવા પામ્યો છે. 2 કલાકમાં અધધધ કહી શકાય તેમ 2 ઇંચ વરસાદ નોંધાતા રસ્તાઓ પાણી પાણી થઈ જવા પામ્યા હતા. તો ધોધમાર વરસાદ પડતા શહેરીજનોએ પણ બફારાથી રાહત મેળવી હતી. તો કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પણ હાલ ગોઠણસમા પાણી ભરાઈ જવા પામ્યા છે.
હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ સમુદ્રમાં ડીપ ડિપ્રેશન સિસ્ટમ સક્રિય થતાં સમગ્ર સુરત શહેરના આસપાસના તાલુકામાં વીજળીના કડાકા ભડાકા સાથે 2 કલાકમાં 2 ઇંચ વરસાદ ખાબક્યો છે. ધોધમાર વરસાદને પગલે રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે. સાથે સાથે પાલનપુર, સલાબતપુરા સહિતના વિસ્તારોમાં આવેલી સોસાયટીઓમાં પાણી ભરાયા છે. વહેલી સવારથી સમગ્ર આકાશમાં કાળા ડિબાંગ વાદળોથી છવાયેલું હતું. 12 વાગ્યા બાદ વાતાવરણમાં પલટો આવતા મુસળધાર વરસાદ ખાબક્યો હતો. શહેરમાં સર્વાધિક વરસાદ થતાં જનજીવન પર એની સ્પષ્ટ અસર દેખાઈ હતી. બપોર બાદ દેમાર વરસાદ આવતા સુરત શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા, તેમજ રસ્તા પર પણ પાણી ફરી વળ્યા હતા. વિશેષ કરીને પાલનપુર ગામ વિસ્તારની અંદર સોસાયટીઓમાં પાણી ભરાયા હતા, તેમજ સલાબતપુરા સહિત અન્ય શહેરના કેટલાક વિસ્તારોની સોસાયટીઓમાં પણ પાણી ભરાયા હતા. ભર બપોરે મુસળધાર વરસાદ અને વાદળછાયું વાતાવરણ હોવાને કારણે વાહન ચાલકોને વિઝિબિલિટીની સમસ્યા ઊભી થઈ હતી. રિંગ રોડ, ચોક બજાર વિસ્તારમાં ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. બ્રિજ ઉપર પણ ધોધમાર વરસાદને કારણે ટ્રાફિક જામ થયો હતો. છેલ્લા 2-3 દિવસથી સુરત શહેરમાં વરસાદના ઝરમર વરસતો હોવા છતાં પણ સતત બફારો અનુભવાતો હતો. આખરે મુસળધાર વરસાદને કારણે સમગ્ર વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. સુરત શહેર સહિત તાલુકામાં વરસાદ વરસતા ખેડૂતોને થોડી રાહત પણ થઈ છે. આ વખતે ચોમાસા દરમિયાન પ્રમાણસરનો વરસાદ ન થવાને કારણે ખેડૂતોની ચિંતા વધી છે. બીજી તરફ ઉપરવાસમાં પણ વરસાદ ન થતાં ઉકાઈ ડેમમાં પાણીની આવક ખૂબ જ ધીમી જોવા મળી રહી છે, જેને કારણે ખેડૂતોને સિંચાઈનું પાણી યોગ્ય પ્રમાણમાં મળશે કે કેમ એ એક મોટો પ્રશ્ન છે. હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ વરસાદથી આ વર્ષે તો ખેડૂતોને મોટી રાહત થશે. ઉકાઈ ડેમમાં પાણીની આવક થાય તો પીવાના પાણીની સાથે સિંચાઈ માટે પૂરતું પાણી ખેડૂતોને મળી રહેશે. Azhar Qureshi, G 24 News.